નમસ્કાર મિત્રો, Prerna Newsમાં આપનું સ્વાગત છે. આજ રોજ બોરસદ શહેરી વિસ્તાર એસડીઆરએફની એક ટીમ કાર્યરત. બોરસદ વન તળાવ પાસેના વિસ્તારમાંથી 200 જેટલા લોકોને સરસ્વતી શિશુ મંદિરમાં સ્થળાંતર કરવામાં આવ્યું. બોરસદની શહેરી વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ જવાથી તાકીદે એસડીઆરએફની 15 સભ્યોની ટીમ મોટર બોટ સાથે કાર્યરત થઈ છે. આ ઉપરાંત આણંદ નગરપાલિકાની એક મોટર બોટ અને અન્ય મોટર બોટો બોરસદ ખાતે પહોંચી ગઈ છે અને નીચાણવાળા વિસ્તારમાંથી લોકોને સ્થળાંતર કરવામાં આવી રહ્યું છે. જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીની સૂચના મુજબ બોરસદ શહેરી વિસ્તારના નીચાણવાળા વિસ્તારોમાં કોઈ જાનહાનિ ન થાય તે માટે બોરસદ પ્રાંત અધિકારીઓ દ્વારા તાકીદ પગલાં ભરીને વન તળાવ પાસેના વિસ્તારમાંથી 200 જેટલા લોકોને સરસ્વતી શિશુ મંદિરમાં સ્થળાંતર કરવામાં આવ્યું છે. સ્થળાંતર કરાયેલા લોકોને બપોરનું ભોજન પણ વહીવટી તંત્ર દ્વારા આપવામાં આવ્યું હતું અને તેમના રાત્રિના ભોજનની પણ વ્યવસ્થા શેલ્ટર હાઉસ ખાતે કરવામાં આવી હોવાનું પ્રાંત અધિકારી બોરસદ દ્વારા જણાવવામાં આવ્યું હતું. રિપોર્ટ રવિ સાધુ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.